હર ઘર તિરંગા કાર્યક્રમ dholka પોલીસ ડિવિઝન દ્વારા લોથલ વર્લ્ડ હેરિટેજ સાઇટ પર યોજાયો. આજરોજ dholka ડિવિઝન દ્વારા લોથલ વર્લ્ડ હેરિટેજ સાઇટ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં dholka ડિવિઝન હેઠળ આવતા તમામ પોલીસ સ્ટેશનમાં અધિકારીઓ, dholkaના ડીવાયએસપી પ્રકાશભાઈ પ્રજાપતિ, બાવળા પીઆઈ ચૌધરી સાહેબ, બગોદરા પીએસઆઈ જી કે ચાવડા સાહેબ, કોઠ પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીએન ગોહિલ, તમામ પોલીસ સ્ટેશનના A S I, head constable, constable, G R D, home guard જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દેશની શાન એવા આપણા રાષ્ટ્રીય ધ્વજ સાથે પૂરા માન સન્માન સાથે પરેડ કરી લોથલ વર્લ્ડ હેરિટેજ સાઇટની શોભા વધારી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક ભારત નેક ભારતનું સ્વપ્ન સાકાર કર્યું હતું. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.